જય શ્રી રામ, જય હનુમાન. મિત્રો, શું તમે જીવનમાં દુશ્મનોથી પીડાઈ રહ્યા છો? શું કોઈ તમારા વિરુદ્ધ સતત ષડયંત્ર ગૂંથતો હોય છે? શું તમે ક્યારેક એવું અનુભવ્યું છે કે ભલે તમે કોઈનું ખરાબ ન કર્યું હોય, છતાં પણ કેટલાક લોકો તમારું ભલું નથી ઈચ્છતા? જો તમે આ સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, તો આજે હું તમને એક એવા શક્તિશાળી ઉપાય વિશે જણાવવા જઈ રહી છું, જે સદીઓથી અજમાયેલ અને 100% અસરકારક છે. આજનું યુગ વિજ્ઞાન અને આધ્યાત્મિક શક્તિઓનું છે. મંત્રશક્તિ અને પ્રાકૃતિક તત્વો એ એક ખૂબ જ શક્તિશાળી સંયોજન છે, જે તમારા દુશ્મનનો નાશ કરી શકે છે. આ ઉપાય એ એક પુરાતન તાંત્રિક રીત છે, જે પવિત્ર ગ્રંથો અને ઋષિ મુનિઓ દ્વારા ઉપયોગમાં લેવામાં આવી હતી. મિત્રો, માત્ર મીઠા પાણીમાં એક શક્તિશાળી મંત્ર બોલીને તેને ફેંકી દો અને તમે જોઈ શકશો કે તમારા દુશ્મન હાર માની જશે, માફી માંગશે અથવા તમારા જીવનમાંથી હંમેશા માટે દૂર થઈ જશે. મંત્રો એ માત્ર શબ્દો નથી, તે ઉર્જા અને આકાશમાં ગુંજતા સ્પંદનો છે, જે જો શાસ્ત્રીય પદ્ધતિથી ઉચ્ચારણ થાય તો અજાયબી કરી શકે છે. હમણાં જ આપણી આસપાસ બહુ નિષ્ક્રિય નકારાત્મક ઉર્જાઓ ફરી રહી છે અને આ નકારાત્મકતા તમારી સફળતાને અવરોધે છે. જો તમે સાચી રીતથી અને શ્રદ્ધાભાવથી આ ઉપાય કરો, તો માત્ર 7 દિવસમાં જ ચમત્કાર જોવા મળશે. દુશ્મન કેવો પણ તાકાતવાર હોય, તે તમારી સામે હથિયાર નાખી દેશે અને તમે વિજયી થશો. આજના ખાસ વિડીયોમાં તમે શીખશો કે તમારા દુશ્મન શા માટે તમારું નુકસાન કરવા માંગે છે, મંત્રશક્તિ કેવી રીતે કાર્ય કરે છે અને એ શા માટે એટલી અસરકારક છે. મીઠા પાણી અને મંત્ર વડે 7 દિવસમાં જ ચમત્કાર કેવી રીતે થાય. આ ઉપાય કરતી વખતે કઈ ખાસ સાવધાનીઓ રાખવી જરૂરી છે, જેથી તમને 100% ફાયદો થાય. મિત્રો, પહેલા કમેન્ટમાં જય હનુમાન લખો, જેથી હનુમાનજીની કૃપા તમારા પર બની રહે. જો તમારે જીવનમાં દુશ્મન મુક્તિ અને શાંતિ જોઈએ, તો આ વિડીયો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. ચાલો હવે શરૂ કરીએ એક શક્તિશાળી ઉપાય, જે તમારા જીવનમાં ચમત્કાર લાવશે. વિડીયો અંત સુધી જોવો, નહીં તો તમારે સંપૂર્ણ રિઝલ્ટ નહીં મળે. મિત્રો, તમે ક્યારેય વિચાર્યું છે કે તમારા દુશ્મન કેમ ઊભા થાય છે? તમે કદી પણ કોઈનું ખરાબ નહોતું ઈચ્છ્યું, તમે કોઈનું અહિત નથી કર્યું, તો પણ કેટલાક લોકો તમારા જીવનમાં ખોટી ઉર્જા ફેલાવીને તમને નુકસાન પહોંચાડવા માટે પ્રયત્ન શા માટે કરે છે? વાસ્તુ અને તાંત્રિક શાસ્ત્ર અનુસાર આ દુનિયામાં દરેક વસ્તુ ઉર્જા પર આધારિત છે. જ્યારે તમારી ઉર્જા ઊંચી હોય છે, તમે સફળતા પ્રાપ્ત કરો છો, ત્યારે કેટલાક લોકો તમારા પર ઈર્ષ્યા કરે છે. આ ઈર્ષ્યા ક્યારેક હાનિકારક થઈ શકે છે. કેટલાક લોકો તમારી સફળતાને જોઈને દુઃખી થાય છે અને તમારા જીવનમાં અવરોધ ઊભા કરવા માટે જુદા જુદા ઉપાય અજમાવે છે.
કેટલાક લોકો તો તાંત્રિક શક્તિઓ, વશીકરણ અને કાળા જાદુનો ઉપયોગ કરીને તમારા માટે વિઘ્ન ઊભા કરે છે. તાંત્રિક શાસ્ત્રમાં કહેવાયું છે કે જો કોઈ વ્યક્તિ દુશ્મનાવટ રાખે અને શત્રુદોષ પેદા કરવા માટે ખોટા ઉપાયો કરે, તો તે વ્યક્તિના જીવનમાં સંકટ આવશે. જો તમે અનુભવી રહ્યા છો કે તમારું કામ બનતા બનતા અટકી જાય છે, તકલીફો વધી રહી છે અથવા તમારું ભાગ્ય સપોર્ટ કરતું નથી, તો સમજી જજો કે કોઈ દુશ્મન છુપાઈને તમારું નુકસાન કરવાનો પ્રયત્ન કરી રહ્યો છે. આજે આ વિડીયોમાં હું તમને બતાવીશ કે તમે કેવી રીતે તાંત્રિક અને વાસ્તુશાસ્ત્રના ઉપાયો દ્વારા શત્રુદોષનું નિવારણ કરી શકો. મંત્ર અને પૂજાના કેટલાક શક્તિશાળી ઉપાયો જે તમારા દુશ્મનોની નકારાત્મક શક્તિઓને નષ્ટ કરી દેશે. અને સૌથી મહત્વની વાત, મીઠા પાણી અને મંત્રશક્તિ વડે માત્ર 7 દિવસમાં તમે કેવી રીતે ચમત્કારિક પરિણામ મેળવી શકશો. જો તમે પણ આવા દુશ્મનોથી ત્રાસી ગયા છો, તો આજથી જ આ ઉપાય શરૂ કરી દો, કારણ કે એકવાર આ ઉપાય કરશો તો દુશ્મન કેવો પણ તાકાતવાર કેમ ન હોય, તે હાર માનીને તમારાથી દૂર જવાનો માર્ગ શોધી લેશે. પ્રિય મિત્રો, મંત્રશક્તિ કેવી રીતે કામ કરે છે? મંત્રોની શક્તિ વિશે તમે ચોક્કસ સાંભળ્યું હશે, પણ શું તમે ક્યારેય વિચાર્યું છે કે મંત્રો શા માટે એટલા શક્તિશાળી છે? શું માત્ર શબ્દોનું જોડાણ છે કે તેમાં કોઈ દિવ્ય ઉર્જા છુપી છે? કે શાસ્ત્રો અનુસાર મંત્રશક્તિ કેવી રીતે કાર્ય કરે છે અને દુશ્મન નાશ માટે કેવી રીતે ઉપયોગી છે? હર એક મંત્ર સિદ્ધધારી મહાન યોગીઓ અને ઋષિઓ દ્વારા રચવામાં આવ્યો છે. એ મંત્રો માત્ર શબ્દો નહીં, પણ એક વિશિષ્ટ ધ્વનિ પ્રવાહ છે જે બ્રહ્માંડની ઉર્જા સાથે જોડાયેલ છે. શાસ્ત્રો કહે છે કે જ્યારે કોઈ મંત્રની શાસ્ત્રોક્ત પદ્ધતિથી જપ કરાય, તો તે બ્રહ્માંડમાં પ્રસારિત થાય છે અને એક વિશેષ ઉર્જા ઉત્પન્ન કરે છે. આ ઉર્જા તમારા જીવનમાં સ્થિત ગ્રહો પર અસર કરે છે અને નકારાત્મક શક્તિઓને દૂર કરીને સકારાત્મક ઉર્જાને આકર્ષે છે. જો મંત્ર યોગ્ય ઉચ્ચારણ અને શ્રદ્ધા સાથે બોલવામાં આવે, તો તે 100% અસરકારક સાબિત થાય છે. એક મંત્ર ઉચ્ચારવાથી તમારા આસપાસના ઉર્જા ક્ષેત્ર પર સીધી અસર થાય છે. જો કોઈ દુશ્મન તમારા પર ખોટી શક્તિઓનો પ્રયોગ કરી રહ્યો હોય, તો મંત્ર શક્તિ તેને પરાસ્ત કરવા માટે શ્રેષ્ઠ સાધન બની શકે છે. દુશ્મન જે ખરાબ વિચારો અને નકારાત્મક ઉર્જા તમારા પર ફેંકી રહ્યો છે, મંત્ર તેની વિચારશક્તિ બદલવા માટે અસર કરે છે. મંત્રશક્તિ એટલી પ્રબળ છે કે તે દુશ્મનના મગજ અને હૃદય પર અસર કરે છે, જેથી તે તમારી સામે કંઈ પણ નુકસાન કરતો રોકાઈ જાય. મંત્ર તમારા જીવનમાં વિઘ્ન ઊભા કરતા ગ્રહદોષને શાંત કરે છે. ઘણા વખત ગ્રહોની નકારાત્મક દશા તમારા દુશ્મનોને વધુ શક્તિશાળી બનાવી શકે છે, પણ જ્યારે તમે મંત્ર શક્તિનો સહારો લો, ત્યારે તે ગ્રહો તમારા પક્ષમાં કામ કરવા લાગે છે. મંત્ર માત્ર દુશ્મનથી રક્ષણ પૂરું પાડતા નથી, પણ તમારા જીવનમાં શાંતિ અને પ્રભાવશાળી રક્ષા કવચ બનાવવાનું કાર્ય કરે છે.
એકવાર તમે મંત્રની શક્તિ અનુભવી લો, તો તમે કોઈપણ પ્રકારની નકારાત્મકતા સામે સુરક્ષિત બની જશો. તેથી જો તમારે દુશ્મન સામે વિજય મેળવવો છે, તો મંત્ર પર સંપૂર્ણ શ્રદ્ધા રાખવી પડશે. વિશ્વાસ વગર કોઈ પણ તાંત્રિક અથવા આધ્યાત્મિક ઉપાય કાર્ય કરતો નથી. જ્યારે તમે મન, શબ્દ અને ભાવના સાથે મંત્ર જપ કરશો, ત્યારે જ તે તમારા માટે જાદુઈ પરિણામ લાવશે. આમ, મંત્ર શક્તિ એ તમારું શ્રેષ્ઠ શસ્ત્ર છે, જે તમને દુશ્મનોથી બચાવશે અને તમારું જીવન સુખમય બનાવશે. મિત્રો, અત્યાર સુધી આપણે સમજી લીધું કે દુશ્મન શા માટે દુશ્મનાવટ રાખે છે અને મંત્રશક્તિ કેવી રીતે કાર્ય કરે છે. પણ હવે અમુક પ્રેક્ટિકલ અને શ્રેષ્ઠ ઉપાય વિશે વાત કરીએ. જો તમે ખરેખર તમારા દુશ્મનથી મુક્તિ મેળવવા માંગતા હો અને જીવનમાં શાંતિ અને સુરક્ષા મેળવવા ઈચ્છતા હો, તો આ મીઠા પાણીનો ઉપાય અજમાવવો જોઈએ. આ ઉપાય એટલો અસરકારક છે કે જો તમે 7 દિવસ સુધી સતત શ્રદ્ધાપૂર્વક કરો, તો તમારું જીવન બદલાઈ શકે છે. આ ઉપાય સસ્તો, સરળ અને અસરકારક છે, જે તમે ઘરે બેસીને કરી શકો છો. તમારા દુશ્મન પર કોઈપણ પ્રતિકાર વગર તમે વિજય મેળવી શકો છો. તે માટે તમારે સામગ્રી તૈયાર રાખવી જરૂરી છે. એક તાંબાનું લોટું. આ તાંબુ પોઝિટિવ એનર્જી અને શુદ્ધિકરણ માટે ઉત્તમ ધાતુ છે. તે શાસ્ત્રો અનુસાર ઉર્જાને યોગ્ય દિશામાં વહન કરે છે. શુદ્ધ પાણી. ગંગાજળ ન મળે તો શુદ્ધ પીવાનું પાણી પણ ચાલશે. શુદ્ધ પાણી માટે સૂર્યપ્રકાશમાં થોડા કલાક મૂકી શકશો. મીઠું, ખાંડ, ગોળ, જે મીઠાશ આપે. મીઠું દુશ્મનાવટ નાબૂદ કરવા અને શાંતિ આપતી ઉર્જા સક્રિય કરવા માટે મહત્વનું છે. મીઠાશ તમારા સંબંધો અને જીવનમાં સકારાત્મકતા લાવે છે. એક ઉદ્ગાર મંત્ર, ખાસ મંત્ર, જે દુશ્મનને નબળા બનાવે, તમારી ઉર્જાને શક્તિશાળી બનાવે અને બ્રહ્માંડમાં તમારી રક્ષા માટે શક્તિઓને આમંત્રિત કરે. મિત્રો, આ ઉપાય માટે યોગ્ય સમય અને જગ્યા પસંદ કરવી અત્યંત જરૂરી છે. મંગળવાર અને શનિવાર હનુમાનજી અને શનિદેવની કૃપા મેળવવા માટે શ્રેષ્ઠ દિવસો છે. જો તમને અમાવસ્યા અથવા પૂર્ણિમા મળે, તો તે પણ એક ઉત્તમ સમય ગણાય. આ વિધિ સાંજના સમય અથવા વહેલી સવારે કરવી શ્રેષ્ઠ ગણાય છે, કારણ કે એ સમયે ઉર્જા સૌથી વધુ પ્રભાવશાળી હોય છે. આ ઉપાય માટે જગ્યા પણ મહત્વપૂર્ણ છે. તમારા ઘરના મુખ્ય દરવાજા નજીક, તમારા ધંધા અથવા દુકાનના પ્રવેશદ્વાર પાસે અથવા પવિત્ર સ્થળ, જ્યાં તમે રોજ પૂજા કરશો, ત્યાં આ વિધિ કરવી શ્રેષ્ઠ ગણાય છે. તમારે પહેલા તાંબાના લોટામાં શુદ્ધ પાણી ભરવું. તાંબાનું લોટું એ ઉર્જાને શોષી લે છે અને પોઝિટિવ એનર્જી વધારવા માટે ઉપયોગી માનવામાં આવે છે.
જો શક્ય હોય તો એ પાણી ગંગાજળ હોવું જોઈએ. ન હોય તો ઉકળેલું અને ઠંડુ કરેલું પાણી પણ ચાલશે. જો એ પાણી 2થી 3 કલાક માટે સૂર્યપ્રકાશમાં રાખશો તો એ પોઝિટિવ એનર્જીથી ભરાઈ જશે. પછી એ પાણીમાં એક ચમચી ખાંડ અથવા ગોળ ઉમેરવો. તાંત્રિક વિધિઓમાં ખાંડ અને ગોળ દુશ્મનાવટ નાશ કરવા માટે ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. તમે ઉમેર્યા પછી એ પાણીને 7 વાર ઘડિયાળ દિશામાં ફેરવો. હવે તમે એક શક્તિશાળી મંત્ર જપ કરશો. આ મંત્ર પ્રભાવશાળી છે અને જો શ્રદ્ધાપૂર્વક ઉચ્ચારણ કરશો તો જ તે કામ કરશે. તમે એકાંતમાં બેસીને આ મંત્ર 21 વાર જપ કરવો છે. ઓમ હ્રીં કલિંગ હ્રીં દુશ્મન નાશાય સ્વાહા. જ્યારે તમે મંત્ર જપ કરો ત્યારે તમારો દુશ્મન કોણ છે એ યાદ કરો. બ્રહ્માંડમાં તમારી ઉર્જા એ વ્યક્તિ સુધી પહોંચશે. મંત્ર જપ પૂરો થયા પછી એ પાવન કરેલું પાણી તમારા ઘરના મુખ્ય દરવાજા નજીક અથવા ધંધા દુકાનના પ્રવેશદ્વાર પાસે છાંટવું. એ પાણી સીધું દુશ્મન પર ન ફેંકવું, કારણ કે આ એક શાંતિપૂર્ણ ઉપાય છે. આ વિધિ 7 દિવસ સુધી કરવી જરૂરી છે. 7 એક શક્તિશાળી સંખ્યા છે, જે 7 ગ્રહો, 7 ચક્રો અને 7 દિવસોની ઉર્જાને સંચાલિત કરે છે. 7 દિવસ સુધી આ વિધિ કરવાથી નકારાત્મક ઉર્જા સંપૂર્ણપણે નાશ પામે છે. આ ઉપાય કરતી વખતે વિશ્વાસ રાખવો ખૂબ જ જરૂરી છે. જો તમારું મન ડગમગતું હશે તો રિઝલ્ટ નહીં મળે. આ વિધિ કરતા પહેલા હનુમાનજીનું સ્મરણ કરવું જોઈએ. ઉપાય અધૂરો ન છોડવો, નહીં તો અસર ઓછી થઈ જશે. આ મંત્ર અને વિધિ એ એક પાવન ઉપાય છે. જો તમે શ્રદ્ધાથી અને સાચી રીતથી કરશો તો તમારા દુશ્મન તમારા સામે કંઈ પણ નહીં કરી શકે. તેઓ નબળા પડી જશે અને તમારી સામે કોઈ પણ ષડયંત્ર નહીં કરી શકે. તમારું જીવન શાંતિમય અને સમૃદ્ધ બની જશે. જો તમારે વધુ જલ્દી પરિણામ મેળવવું હોય તો રાત્રે 12 વાગ્યે એકાંતમાં બેસીને આ મંત્ર 11 વાર બોલજો. રાત્રે 12 એ એક એવો સમય છે જ્યારે બ્રહ્માંડની ઉર્જા શાંતિમય અને શક્તિશાળી હોય છે. આ સમયે કરેલો મંત્રજપ ખૂબ જ પ્રભાવશાળી બની શકે છે. જો તમે આ પ્રક્રિયા સાચા હૃદયથી અને સંપૂર્ણ શ્રદ્ધા સાથે કરશો તો પ્રભુ તમારું રક્ષણ કરશે અને દુશ્મન તમારા પગે પડી માફી માંગી લેશે. મિત્રો, આ વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને જો તમારે હનુમાનજીની કૃપા પામવી હોય તો નીચે જય હનુમાન લખો. આ વિડીયોને તમારા મિત્રવર્તુળ અને પરિવાર સાથે શેર કરો, કારણ કે કદાચ કોઈ તમારા આસપાસ પણ એવા દુશ્મનોની અસર હેઠળ હશે. તમે કદાચ કોઈને મદદ કરી શકો.